હે પાકડિયા બકરા ચાર બડી હરજી, પાકડિયા બકરા ચારે રે. વનવગડામાં ચાર બડી હરજી, વનવગડામાં ચારે રે. કાનુડાની ભક્તિ કરે ભાટી હરજી, કાનુડાની ભક્તિ કરે. આ એવો ધમ તડકો ધકી રહ્યો છે, બકરા પણ આપવા લાગ્યા છે, તો લાય સામેનું ઘટાદાર વૃક્ષ દેખાય, લાવેલા ભાતનું ભોજન કરવું.
હે દ્વારિકાનો નાથ મારો રાજા રણ છોડ છે, એને મને માયા લગાડી રે.
અરે આ આ ઘોર જંગલમાં રખડી રખડીને સાવ થાકી ગયો છું અને ભૂખ પણ લાગી છે, તો માટે આ ગોવાળભાઈને પૂછી જવું. અરે ગોવાળભાઈ, હા ગોવાળભાઈ,
એટલે આ કોઈ દિવસ નહીં, આજ મને નાદ ક્યાંથી સંભળાય, આજ જોવા તો દે. અરે સાધુ મહાત્મા, આ ઘોર જંગલની માલિપા ભાટી હરિજન આપને શું કામ પડ્યા?
અરે ગોવાળભાઈ, મને બહુ ભૂખ લાગી છે, માટે તમારી ઝોળીમાં બટકું રોટલો હોય તો આપો.
અરે સાધુ મહાત્મા, મારી પાસે થોડોક ટાઢો ટુકડો હતો, આગળ એ શું જમી ગયો.
અરે ગોવાળભાઈ, જૂઠું શા માટે બોલો છો? તમારી ઝોળીમાં એકવાર જોઈ તો જોઉં.
અરે આ કોઈ સાધુ હઠીલો લાગે છે, મને લે જોવા તો દે. અરે આ ખાતા પણ આ થોડોક ટાઢો ટુકડો વધ્યો, લ્યો ગો.
અરે હા ગોવાળભાઈ, સાથે તમારું બકરાનું દૂધ પણ દોઈ આપો ને.
અરે સાધુ મહાત્મા, આ બકરા તો બધા પાકડિયા છે, ખોટી જીદ કરવામાં માટે અહીંથી ચાલતા થાઓ.
અરે ગોવાળભાઈ, એકવાર તમારા બકરા દોઈ તો જોઉં.
આ કોઈ સાધુ હટીલો લાગે છે, લે જોવા તો દે. એ પાકડિયા બકરા તો ભાટી હરજી, પાકડિયા બકરા તો
પાકડિયા બકરા ધોવે માટી હરજી, પાકડિયા બકરા ધોવે.
જેડ ગામ જેડ ગામ તો ભાટી હરજી, જેડ ગામ જેડ ગામ તો.
તેરે રામ તેરે રામ ધોવે હરજી તેડે નમ તેડે નામ જોવે.
લ્યો સાધુ મહાત્મા દૂધ.
અરે હા ગોવાળભાઈ, લો થોડું દૂધ તમે પણ પીવો.
હા, અરે હા, આજે સાધુના કહેવાથી મારા પાકડિયા બકરાએ દૂધ આપ્યું, માટે આ કોઈ સાધા સાધુ ના હોઈ શકે. કોઈ દેવ પુરુષ કા કોઈ અખિલ બ્રહ્માંડનો નાથ કોઈ તે હોવો જોઈએ. અરે જે હોય તે ક્યાં જવાનો? આજ મારા બકરાનું દૂધ પીધું છે, એટલું જ નહીં મારા અન્નનો ટુકડો પણ ખાધો છે. એટલે આજ સાધુ મહાત્માને જેને પૂછવા તો જાય કે આજ મને તમારું અસલી સ્વરૂપ દેખાડો. અરે સાધુ મહાત્મા, આજ આપને કહેવાથી આ પાકડિયા બકરા દૂધતા થયા, માટે કોઈ આપ સાધારણ સાધુ નથી, માટે આપના અસલી સ્વરૂપના મને દર્શન કરાવો.
અરે હા ગોવાળભાઈ, જો તમારે મારું અસલી રૂપ જોવું હોય તો થોડી વાર માટે અવળું ફરી જાઓ.
બહુ સારું. એ મારી કાઠિયાવાડીમાં અને કોક દિન ભૂલો પડજે મારા ભગવાન, ભગવાન, પણ કરું કરું વાલા તારા મોંઘારે સન્માન.
હાલો.
અરે રે તને તારું સ્વર્ગ રે બોલાવું શ્યામળા. અરે આજ જાણે સાધુને આવડું ભરીને ઉભો રહેવાનું કહી ગયો, પણ આજ હરિહરી ઉપાધિ એટલું જ થાય કે કદાચ મારા પાકડિયા બકરા હાથી જતો તો લઈ રહ્યો હોય. અરે આ આવડું ભરીને ઉભો રહેવાનું કઈ તો ગયો છે, પણ મને આજ હવળું ભરીને જોવા તો દે છે કે બીકનો માર્યો ભાગી ગયો છે. અરે આ તો મારો દ્વારકાનો નાથ રણછોડ રાય. અરે પ્રભુ, જાણતા અજાણતા મારે જે કોઈ તમને કડવા વેણ કહેવાય ગયું તો પ્રભુ આટલો ગુનો મારો માફ કર્યો.
અરે હરજી ભગત, ભક્તની કદાપી ભૂલ નથી હોતી, કારણ કે ભક્તથી આધીન ભગવાન છે.
અરે પ્રભુ, કોઈ દિવસ નહીં અને આજ વનવગડે મળી દર્શન દેવાના કારણ.
અરે હા હરજી ભગત, આજે કૃષ્ણ અવતારના બાનાની પત રાખવા આ ઘોર જંગલમાં હું તમને મળવા આવ્યો છું.
અરે પ્રભુ, આ પાપીને દર્શન આપી પાવન કર્યો તો એ નજીકમાં મારી ઝૂંપડી પણ છે, તો મારી ઝૂંપડીએ પણ પધારો, મારી ઝૂંપડી પણ પાવન કરો પ્રભુ, મારી ઝૂંપડી પણ પાવન કરો.
અરે ના ના હરજી ભગત, આજ મારે મોડું થાય છે, હું કદાચ ક્યારેક તમારી ઝૂંપડીએ જરૂર આવીશ.
અરે મારા દ્વારકાનાથ, આજે હરજીના આંગણે આવેલો હરજી અવસર્યો હરજી કેમ કરીને જવા દે પ્રભુ. આજ મારી ઝૂંપડીએ પધારો મારા નાથ, મારી ઝૂંપડીએ પધારો.
અરે ના ના હરજી ભગત, ખોટી હાથ મેલી દો, હું તમારી ઝૂંપડીએ એકવાર જરૂર આવીશ.
એ મારા દ્વારકાના ધણી, આજ તારો ભગત હરજી તને કાલા વાલા કરે પ્રભુ. આજ મારી ઝૂંપડીએ પધારો મારા નાથ, આજ મારી ઝૂંપડીએ પધારો પ્રભુ.
અરે હા હરજી ભગત.
એ એક વાર આવો રામાપીર, આજ પ્રભુ મારી ઝૂંપડીએ.
એક વાર આવો રામાપીર, આજ પ્રભુ મારી
એ દ્વારિકાના નાથને ગમતું હોય તો
અરે હા હરજી ભગત.
નાથને ગમતું જ હોય તો
એક વાર આવો રામાપીર, આજ પ્રભુ મારી ઝૂંપડીએ.
એક વાર આવો રામાપીર, આજ પ્રભુ મારી ઝૂંપડીએ.
એ મારી ઝૂંપડીએ નથી મેડી કે બંગલા,
અરે ભલે હરજી ભગત.
મારી ઝૂંપડીએ નથી મેલીને બંગલા,
મારી ઝૂંપડીએ નથી મેડી કે બંગલા,
મારી ઝૂંપડીએ નથી મેલીને બંગલા,
કાચની ઝૂંપડી રે હોય રામ મારી ઝૂંપડીએ.
કાચની તે ઝૂંપડી હોય પીર મારી ઝૂંપડીએ.
એક વાર આવો રામાપીર, આજ પ્રભુ મારી ઝૂંપડીએ.
એક વાર આવો રામાપીર, આજ પ્રભુ મારી ઝૂંપડીએ.
મારી ઝૂંપડીએ નથી પોડાના ઢોલિયા,
અરે ભલે હરજી ભગત.
મારી ઝૂંપડીએ નથી મોઢણ ઢોલિયા,
મારી ઝૂંપડીએ નથી પોડાના ઢોલિયા,
મારી ઝૂંપડીએ નથી મોઢણ ઢોલિયા,
જમીન ભોય પતાર્યું હોય રામ મારી ઝૂંપડી.
અરે હા હરજી ભગત.
હોય તારી હોય રામ મારી ઝૂંપડીએ.
એક વાર આવો રામાપીર, આજ પ્રભુ મારી ઝૂંપડીએ.
એક વાર આવો રામાપીર, આજ પ્રભુ મારી ઝૂંપડીએ.
મારી ઝૂંપડીએ નથી ભોજન લાપસી,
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 તારે ટુકડા રે હોય રામ મારી ઝૂંપડીએ.
અરે ભલે હરજી ભગત.
ટુકડા હોય રામ મારી ઝૂંપડીએ.
વાર આવો રામાપીર, આજ પ્રભુ મારી ઝૂંપડીએ.
એક વાર આવો રામાપીર, આજ પ્રભુ મારી ઝૂંપડીએ.
મારી ઝૂંપડીએ નથી નાવણ કુંડિયું,
મારી ઝૂંપડીએ નથી નાવાણ કુંડિયું,
મારી ઝૂંપડીએ નથી નાવણ કુંડિયું,
મારી ઝૂંપડીએ નથી નાવાણ કુંડિયું,
કાકા પોતના હોય આજ વાલા મારી ઝૂંપડીએ
અરે હા હરજી ભગત, તમારી ઝૂંપડી આટલી સુંદર કેમ દેખાઈ રહી છે?
અરે પ્રભુ, આપ તો અંતર્યામી છો, જાણવા છતાં મને શા માટે પૂછો છો પ્રભુ?
અરે હા હરજી ભગત, જાણું છું પણ તમારા મુખે સાંભળવા માંગુ છું.
અરે પ્રભુ, મારા જ મુખેથી સાંભળવા માંગતો હોય તો તમારો ભગત હરજી હજી કુંવારો છે પ્રભુ, કુંવારો છે.
અરે હા હરજી ભગત, તો તમે પરણી લો, તમને ખબર નથી આગળ કેવો કળિયુગ ચાલ્યો આવે છે.
ના પ્રભુ, મારે પરણવાની ઈચ્છા નથી.
અરે ના ના હરજી ભગત, પરણી લો.
અરે આજ મને મારો ભગવાન મળી ગયો હોય, હવે તો મારે કઈ વાતના કોડ અધૂરા રે. અરે પ્રભુ, મારે પરણવાની ઈચ્છા નથી, કાયમ તારું શરણ જોઈએ મારા નાથ, કાયમ તમારું સ્મરણ જોઈએ પ્રભુ.
અરે હા હરજી ભગત, તમારી આ અપાર ભક્તિથી હું પ્રસન્ન થયો છું, તો માંગો હરજી ભગત.
અરે હા, આજ મને મારો ભગવાન માંગવાનું કહેતો હોય, હે દ્વારકાના ધણી, આ દ્વારકાના ધણીએ પોકરણગઢની માલપા અવતાર ધારણ કરતી વેળાએ ભાટી હરજીને વળી મન મનોગડે આવી દર્શન દીધા. આ વાત તો પ્રભુ હું તમે બે જ જાણીએ છીએ. કાલ સવારે જઈને આ જગતને વાત કરીશ પ્રભુ, આ રેતને વાત કરીશ, માટે મારી વાત માનવા કોઈ તૈયાર નહીં થાય. ત્યારે આ પોકરણગઢની માલપા અવતાર ધારણ કરનાર પ્રભુ, આરતી જન્મ વખતની આરતી આ હરજી ભાટીના ઉતરે હાથે ઉતરે પેલા વચનની અંદર માંગણી કરું છું પ્રભુ.
અરે હા હરજી ભગત, જ્યારે હું પોકરણગઢમાં અવતાર ધારણ કરું એટલે મારી પહેલી આરતી, અને જ્યારે મારી ચોપન વર્ષની આરતી થાય અને મારે સમાધિ સમય થાય ત્યારની છેલ્લી આરતી તમારા હાથે જ ઉતરશે, એવું મારું વચન છે હરજી ભગત.
પ્રભુ, બીજા વચનની અંદર કે જ્યાં આપનો ફોટો સદી હોય ને ભેળો મારો ફોટો પણ સદી હોય પ્રભુ.
અરે હા હરજી ભગત, જ્યાં મારો ફોટો હોય છે ત્યાં સાથોસાથ તમારો પણ ફોટો છે. જો તમારો ફોટો નહીં હોય તો મારો ફોટો પૂજવા લાયક નહીં હોય, આવો મારું વચન છે હરજી ભગત.
વાહ મારા નાથ વાહ. જા પ્રભુ જાઓ, આ તમારો ભગત હરજી તમને રાજી ખુશી થઈને રજા આપે છે. જાઓ પ્રભુ, ધરતી પરના અસુરનો સહાર કરી આ ધરતી પરનો ભાવ હરવો કરો પ્રભુ.
અરે હા હરજી.
એ છોડ.
હા, હવે આ પાકડિયા મારે શું કામના? હું પણ પોકરણગઢમાં જવાની તૈયારી કરું. હે જાગ પાકડિયા બરારે હરજીને છોડી રે દેવા. લય લેવા રામા પીરના નામ, લય હિરવા પીરના નામ, પાકડિયા બરારે હરજીને છોડી રે.
એ લઈ લેવા રામા પીરના નામ, લઈ લેવા હિરવા પીરના.